નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણે રાજકોટના મવડી રોડ પર આવેલી સાંદીપની સ્કૂલમાં આવ્યા છીએ, કારણ કે અહીંયા એક વિશિષ્ટ ઉપક્રમ આજે રચવામાં આવ્યો છે અને એ ઉપક્રમ છે જન્મદિવસની અનોખી ઉજવણી. સાંદીપની સ્કૂલના સંચાલક ઉર્વેશભાઈ પીપળિયા, આજે એમનો જન્મદિવસ છે અને છેલ્લા કેટલાક સમયથી એમના જન્મદિવસની નોખી રીતે ઉજવણી કરે છે અને આજે એમણે ઉજવણીમાં જે સંકલ્પ કર્યો એ આખા સમાજને પ્રેરણા મળે એવો છે. એમણે આજે ટમેટાના ધરુ વિદ્યાર્થીઓને આપવાનું નક્કી કર્યું છે. એ ધરુ વિદ્યાર્થી ઘરે જઈને વાવે અને પછી એનો વિકાસ થાય અને ટમેટાને એનો ગ્રોથ એ નજરે જુએ અને પછી એ ઓર્ગેનિક ટમેટા ખાય પણ ખરા. એટલે પર્યાવરણની નજીક પણ જવાય, વિચારોનું વાવેતર થાય અને આરોગ્યનું રક્ષણ પણ થાય. આવા ત્રિવિધ વિચારને મૂર્તિમંત કરવાનો આખો પ્રસંગ છે. આઠસો જેટલા ટમેટોના ધરુ આપવામાં આવ્યા છે અને એનાથી પણ શિરમોર વાત એ છે કે આ અઢી ત્રણ મહિનાના ગ્રોથ પછી ટમેટા આવવા માંડે છોડમાં, ત્યારે એના ફોટોગ્રાફ પાડી અને સ્કૂલને સબમિશન કરવાનું છે. એનો ગ્રોથ કઈ રીતે થાય છે એના આઠ પ્રશ્નો પણ તૈયાર કરાયા છે અને આના પચીસ માર્ક પણ આપવામાં આવશે. મને લાગે છે આ પહેલો બનાવ છે કે પર્યાવરણના પચીસ માર્ક કોઈ સ્કૂલ આપતું હોય. એટલે આ અનેક રીતે જન્મદિવસની નોખી ઉજવણી, અનોખી ઉજવણી છે. એવા ઉર્વેશ સર આપણી સાથે જોડાયેલા છે. ઉર્વેશ સરને ખૂબ ખૂબ અભિનંદન. આપણે આખા કાર્યક્રમને માણીએ. ઉર્વેશભાઈ, આ જે જન્મદિવસની તમે ઉજવણી કરી છે બહુ અદ્ભુત છે કે વિદ્યાર્થીઓને ટમેટીના રોપ આપવા, એ ઘરે જઈને ઉછેરે અને એ એનો ઉછેર થતા જુએ અને ઓર્ગેનિક શાકભાજી પણ ખાતા થાય અને ઘરની જરૂરિયાત ઘરમાં પણ પૂરી થાય. આ આખો વિચાર કઈ રીતે આવ્યો કે આ રીતે આપણે જન્મદિવસની ઉજવણી કરવી જોઈએ?
અ, karuna talksમાં દર્શક મિત્રોનો સૌપ્રથમ તો આભાર. અને આ વિચાર સાહેબ એવો છે કે અત્યારે શિક્ષણ જ્યારે માર્કશીટ અને માર્ક ઉપર સીમિત થઈ ગયું છે, ત્યારે એવું અત્યારે વિચાર કરવાની જરૂર છે કે એવી એક સંવેદનાવાળું બાળક બને કે જેની તમામ પર્યાવરણલક્ષી, આરોગ્યલક્ષી એની જાગૃતતા આવે. આજે તો આ ધરું આપીને એનો હેતુ એ છે કે બાળક છે એ ત્રીજા ધોરણથી દસ ધોરણ સુધીના પાઠ્યપુસ્તકમાં વિજ્ઞાન ટેકનોલોજીમાં આ બાબત આવે છે, પણ માર્ક્સ થી જ સીમિત રહી ગયું છે, ગોખે છે, ભણે છે, પ્રેક્ટિકલ નથી ખબર.
બરાબર.
તો આજે અમે આ પ્રોજેક્ટને પચીસ માર્ક એટલા માટે જ આપ્યા છે, તો જ આ સારામાં સારો પ્રોજેક્ટ કરશે.
વાહ
સ્પષ્ટ હેતુ હું એવું માનું છું કે આજે જે બાળકો ધરું વાવશે તો ધરુમાંથી જે છોડ બનશે ત્યાં સુધીના પર્ણથી માંડીને ફળ સુધીની પ્રક્રિયા નિહાળશે. એટલે આ બાળકના માનસ મનમાં એક વિચાર એવો આવશે કે આજે ટમેટા ઉગ્યા તો કાલે રીંગણા કેમ ન ઉગે?
વાહ.
તો આવા ધીરે ધીરે કરતા કરતા શાકભાજી ઉગે. બીજું, અત્યારે કેન્સર ભવ્યથી ભવ્ય અલગ અલગ કેન્સરો છે. હવેના એવા કેન્સરો નથી કે ખાલી બીડી, સિગરેટ, તમાકુના જ વ્યસનોથી આવ્યા હોય. અત્યારે જંતુનાશક દવાઓ એટલી બધી છંટકાવ કરવામાં આવે છે, એને લીધે ખૂબ રોગચાળો ને ખૂબ માણસ દુઃખી છે. તો આ જે ઓર્ગેનિક એટલે કે છાણિયું ખાતર વગેરે જેવું કુદરતી ખાતર એ વાવી અને એના ટમેટા એ ખાશે તો આરોગ્યલક્ષી આ કામ ખૂબ મોટું થશે. આ બે વિચાર ખૂબ જ મહત્વના છે અને આ માટેથી મને આટલો સરસ હેતુસરનું છે એ આ કામ કરવાનું જન્મદિવસ નિમિત્તે યોગ્ય લાગ્યું.
શું નામ છે બેટા તારું, કયા ધોરણમાં ભણે છે?
મારું નામ વંશ ભાવેશભાઈ વૈષ્ણવ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
અને આ જે રીતે જન્મદિવસ ઉજવો, તમને ટમેટાનો ધરો અત્યારે આપવામાં આવશે, કેવું લાગે છે?
હમ. મને બહુ સારું લાગે છે કે આ અમને આ ટમેટાનો ધરું આપીને અમને એ શીખવાડવા માંગે છે કે પર્યાવરણમાં જે વૃક્ષો હોય તે વાવવા જોઈએ, કારણ કે ઓક્સિજન તેમાંથી મળે છે અને તેનાથી જ આપણું જીવન ટકી રહે ટકી રહે છે. અને આપણને ઓર્ગેનિક ખાતરને ઓલું બધું વાપરીએ તો આપણને ઓર્ગેનિક શાકભાજી પણ મળશે.
વાહ, બહુ સરસ. જી, વાહ. શું નામ તારું બેટા?
મારું નામ ઠુમર દેવાંશી નિલેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
અને આ સાહેબે આ જન્મદિવસ આ રીતે ઉજવો, શું તમારો પ્રતિભાવ?
મને સરે આ રીતના જન્મદિવસ ઉજવ્યો, મને ખૂબ જ સરસ લાગ્યું. અમને ટમેટાના ધરું આપશે, અમને ખબર પડશે કે અમારે છોડનો ઉછેર કેવી રીતના કરવો. અમે કુદરત સાથે થોડા સંકળાઈશું અને અમને ઓક્સિજન મળશે.
વાહ, બહુ સરસ.
કેમ છો બધા? જે મારા જન્મદિવસ ચાર સાતના રોજ, આમ તો છેલ્લા ત્રીજું વર્ષ આ એવું છે કે જુદા જુદા પડાવો દ્વારા જન્મદિવસ ઉજવાય છે. એક આરોગ્ય વિભાગ એટલે શાળાના તમામ વિદ્યાર્થીઓનું ડેન્ટલ ચેકઅપ થયું, ચારસો વિદ્યાર્થીઓ, એટલે આરોગ્યલક્ષી થયું. બીજું સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચીબડા ગામમાં સ્પોર્ટ્સ લેક્ચરનું આયોજન થયું. એમાં અજયભાઈ અને અલકાબેનનો ખૂબ સપોર્ટ છે, એટલે રમત ગમતનો વિભાગ એ થયો. અને આજે ત્રીજો વિભાગ કે પર્યાવરણ. એટલે આ ત્રણ પ્રયાણો દ્વારા આપણો મારો જન્મદિવસ ઉજવાણો છે. ત્રણ વર્ષમાં મેં કોઈને કેક કાપવા નથી દીધી અને કોઈ એવી વસ્તુ આપલે નથી કરી કે ખોટા આપણે દેખાડો કરીએ, કંઈક આપણે આપીને જઈએ. તો આજે વિશેષ વાત નહીં કરતા હું કૌશિકભાઈ મહેતા, જે આ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી છે, કે જેઓ ફૂલછાબના પૂર્વ તંત્રી રહી ચૂક્યા છે અને અત્યારે karuna ટોક્સ કરીને જે karuna talks એ કરીને આખી ચેનલ છે, એમાં જે સારા સારા વ્યક્તિઓ, મળવા જેવા માણસો અને જે કંઈ સારું કામ થાય છે રાજકોટ જિલ્લામાં, એવા વ્યક્તિઓનું સર ઇન્ટરવ્યુ લે છે અને બહુ મોટી ટીમ છે. તમે karuna talks નામનું તમે સર્ચ કરશો યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, બધામાં તમને મળશે. સર સારા લેખક પણ ખૂબ મોટા દરજ્જાના છે અને એમનું લેટર ટુ ડોટર એ સરસ બુક છે કે બહુ સારી બાબત છે, એ જે કડવી વાસ્તવિકતા છે કે સારી બાબત છે, એ એવા એક પેજના ફકરા દ્વારા એ વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી એ સરસ મજાનું પહોંચાડે છે. એટલે ખૂબ મારા આદરણીય અને ઘણું બધું હું એમની પાસે શીખવો હોય અને જેને કહેવાય ને કે એક ગુરુ તરીકે, બરોબર, કે લેખક તરીકે વાંચનના, બુક્સના, એટલે આવા ખૂબ મોટા આપણા આંગણે જે આવ્યા છે કૌશિક સાહેબ, તો એમને તાલીઓથી આપણે આભાર. પર્યાવરણને હું ગુરુ કહું છું અને એમના દ્વારા ખૂબ મને માન સન્માન મળ્યું છે અને ખાસ તો કામ કરવાનો મોકો મળ્યો છે. ગયા વર્ષે જ મારી નવરંગ નેચર ક્લબ તરીકેની ઉપપ્રમુખ તરીકેની સાહેબે વરણી કરી અને ખૂબ ના પાડી છતાંય પણ એમને કરી. એવા પ્રમુખ શ્રી વીડી બાલા સાહેબ છે. સમગ્ર જેને કહેવાય ને કે રાજકોટ જિલ્લાની આજુબાજુના ગામમાં ખેડૂત હાટ ભરે છે અને ખૂબ મોટું પર્યાવરણનું કામ ચૂપચાપ કરે છે. બહુ મોટી વાત છે કે બહુ જેને કહેવાય ને કે મોટા પાયે દેખાડો કરવા, ન્યૂઝપેપરમાં આપવું, ગણતરી કરવી અને આખો રિપોર્ટ આપવો, એ બહુ મોટું કામ એવું નથી થતું, પણ કામ અંદર ગાળે બહુ મોટું થાય છે. એ એવા વીડી બાલા સાહેબ અને આ આંગણે વાવો શાકભાજીના ઘણા બધા સેમિનારો અત્યાર સુધીમાં કર્યા છે. તો આપણે વીડી બાલા સાહેબના આંગણે એવા છે. એવી જ રીતના બાલા સાહેબની સાથે, કૌશિક સાહેબની સાથે અમે બધા આમ તો મિત્રો જ છે. આ પ્રોફેશનલ બેઝ ઉપર કોઈ અત્યારે કાર્યક્રમ નથી, ડાયરેક્ટ હું જ વાતચીત કરું. એટલે હવે નવનીત સાહેબ વન ટ્રી કિચન ગાર્ડન ગાર્ડનના પ્રણેતા છે અને ઘણા બધા વૃક્ષો એમણે વાવ્યા છે. બે મશીન એમની પાસે છે અને કોઈ પણ જાહેર જગ્યામાં જેમાં પાડાપેટ હોય અને કોઈ વ્યક્તિ એમ કહે કે અમારે આ વૃક્ષો વાવવા છે, તો એ ફ્રી ઓફ વૃક્ષો વવાય છે. મારા બે આગળના જન્મદિવસની વાત કરું તો બે હજાર બાવીસમાં નવરંગ નેચર ક્લબ અને વન ટ્રી કિચન ગાર્ડન હસ્તક કોટડા સાંગાણીની કોલેજમાં એકસો ને એકાવન વૃક્ષો બે હજાર બાવીસમાં વવાણા હતા. બે હજાર ત્રેવીસમાં વળી પાછા એકાવન વૃક્ષો વવાણા હતા, બરાબર, કે જે one tree kitchen garden અને નવરંગ નેચર ક્લબ આ બંને સમાવેશ. અને આ વર્ષે આવતો રવિવારે જ પાછા એમાં એકાવન વૃક્ષો વાવવાના છે. અને કોટડા સાંગાણીમાં જ રસ્તા વચ્ચે ચાલુ રોઠડા ગામમાં શિવજીનું એક મંદિર છે, ત્યાં એકસો ને વીસ વૃક્ષો વાવવાના છે. એટલે આ રવિવારનો ટાર્ગેટ એવો છે કે એકસો ને સિત્તેર વૃક્ષો વવાય. એટલે આ ત્રણેય મહેમાનો મારા માટે આજ ખૂબ મોટી ગૌરવની વાત છે કે જન્મદિવસ છે એમાં મિત્રો અને ગુરુજનો બંને કહી શકાય એવા આપણે આંગણે આવ્યા છે. અને આપણે બધાએ મળીને એવો સરસ આપણે પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે કે સમગ્ર ગુજરાત વર્ષમાં એક દિશા આપનારો પ્રોજેક્ટ છે કે ભવિષ્યમાં બાળકો આવો પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ છે એ કરે, એ માટે આપણે આગળ વધવાનું છે. ત્યારે સૌ પ્રથમ આ જે વિચાર છે, આ જે કામ કેવી રીતના કરવાનું છે, શું ધ્યાન રાખવાનું છે, આ બાબતે હું વીડી બાલા સાહેબને વિનંતી કરીશ કે આ તમને બધા બાળકોને છે એ આ બાબતે વાતચીત કરે. વીડી બાલા સાહેબ.
શ્રી કૌશિકભાઈ, યોગેશભાઈ, નવનીતભાઈ અને બાલકૃષ્ણ શિક્ષક મિત્ર, ખાસ તો આજે કાર્યક્રમ કર્યો ને એ સૌથી અગત્યનો એટલે થાય કે આપણે જે મોટા ભાગે જન્મદિવસની ઉજવણી આપણે પરદેશ સ્ટાઇલથી કરી, તો એકાદી ત્યાં પાર્ટી પ્લોટ રાખી, ધીરે રાખી, પછી મીણબત્તી હળગાવી, પછી ફૂંક મારીને અંધારું કર્યું. આપણી સંસ્કૃતિ અંધારું કરવા વાળી સંસ્કૃતિ નથી. અંજવાળું દીવો પેટાવી, દીવા પછી ફૂંક ન મારી મારીએ ફૂંક. એટલે જન્મ દિવસો બધાને આવતા હોય, ખરેખર જન્મ દિવસોની અંદર કાંઈક સમાજલક્ષી કામ થાય એ બહુ મોટી વાત છે. કેવડું મોટું કામ થાય છે મોટી વાત જ નથી. એટલે ઉર્વેશભાઈના જન્મ દિવસની હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું. સરસ મજાનો ચીલો કર્યો છે. આટલા રોપા, ધારો કે તમે ટમેટીનો એક રોપો આપશે ને તમારી ઘરે ટમેટા આવશે, તો તમારી ઘરે ચર્ચા ચાલુ થશે.
તમને તમને ઉર્વેશ સર કેટલા ગમે? ગમે કે નહીં? પેલા એ કહો. તમારા કરતા મને વધારે ગમે. ઘણા બધા કારણો છે, ત્યારે ફરીવાર આપણે એની ચર્ચા કરશું. પણ જન્મદિવસ તમારી જિંદગીનો મહત્વનો દિવસ છે અને એને કઈ રીતે ઉજવવો ને એ એનાથી વધારે મહત્વનું છે. એટલે છે ને દાખલો બેસાડવાની વાત છે. તમારે કેક કાપવી હોય તો કાપજો, વાંધો નથી. કેકના ઘણા બધા વિકલ્પો આપણી પાસે છે. ઘરમાં મમ્મીને સુખડી ભાવતી હોય તો સુખડીની કેક પણ બને, બરફીની કેક પણ બને છે, એવી કેક બનાવો. પણ જન્મદિવસ ઉજવવા સાથે કોઈ વસ્તુને જોડો, એક સારા વિચારને જોડો. જેમ ઉર્વેશભાઈએ કહ્યું કે આ ખાલી ટમેટીનું વાવેતર નથી પણ વિચારોનું વાવેતર છે. ત્રણ રીતે આ ઘટનાને તમારે જોવી જોઈએ. એક તો આ વિચારોનું વાવેતર છે કે આપણે પર્યાવરણની નજીક જવું છે, આપણે કુદરત પાસે જવું છે. આ ખાલી ધરું નથી ટમેટાના, તમારા ભીરું છે એમ સમજીને એની જાળવણી કરજો. તમારો દોસ્તાર હોય તો તમારા નાસ્તા બોક્સમાંથી શેર કરો ને કે ભાઈ મારે ત્યાં આવ્યું છે, તારામાં આવ્યું છે, એવી જ રીતે એની સંભાળ લેજો. એટલે ટમેટાનો ગ્રોથ જલ્દી થવા માંડે. એટલે આ વિચારોનું વાવેતર છે. બીજું, પર્યાવરણ નજીક જવાની આ મોટી તક છે. આપણે હવે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં રહી છીએ એટલે વૃક્ષોનો પરિચય ઓછો થઈ ગયો છે. એટલે આ પર્યાવરણની નજીક જવા માટે આ તમને તક મળી રહી છે અને ઉર્વેશ સર તક પૂરી પાડે છે. હું માનું છું આવી રીતે જન્મદિવસ લગભગ કોઈનો ઉજવાતો નથી, એટલે આ દાખલો બેસે સારો. એટલે આ તમે આજે આ ધરું લઈ જશો અને એની બરાબર વાવણી જે મમ્મી એક એક કરજો અને પછી જાળવણી પણ એટલી જ કરજો. એટલે તમને તો એક ફોર્મ મજાનું આપવામાં આવ્યું છે કે ટમેટાનો ગ્રોથ કઈ રીતે થાય છે, બહુ અદ્ભુત ચીજ છે. અને આરોગ્યની દ્રષ્ટિએ પણ આ એટલું જ મહત્વનું સમજવા જેવું છે. આજે કોઈ પણ શાકભાજી, હવે તો અનાજ પણ, ફળ ફ્રૂટ બધામાં જંતુનાશક દવા કે રાસાયણિક ખાતરોની અસરો જોવા મળે છે. એના કારણે ઘણી બધી આરોગ્યની સમસ્યા ઊભી થાય છે. એટલે એ રીતે પણ આનું મહત્વ છે. સાહેબે દાખલો નહીં આપ્યો, પણ હિંગોળગઢમાં એ ફોરેસ્ટ ઓફિસર હતા ત્યારે બાજુમાં એક ખડકાણા ગામ, આ વિચાર આંગણે વાવો શાકભાજીનો બાલા સાહેબનો હતો ને, પહેલો સેમિનાર થયો ને એ પછી તો ઘણા બધા સેમિનાર, આજે લગભગ હું માનું છું દસેક વર્ષ થઈ ગયા. એ ખડકાણા ગામમાં શાકભાજી બહારથી આવતું હતું, પણ સાહેબે પ્રોત્સાહન આપ્યું કે ગામડામાં થોડી જગ્યા પણ હોય છે ઘરોમાં, આપણે ત્યાં થોડી સમસ્યા છે, એટલે એમ કે તમે ફળિયામાં અથવા તો પછવાડામાં શાકભાજી વાવતા થાઓ. અને વાવવાનું શરૂ કર્યું તો ઓર્ગેનિક શાકભાજી તો મળે જ છે, થોડી ઘણી એમાંથી આવક શરૂ થઈ ગઈ છે. ટેબલ નીચે ટેબલ ઉપરની આવકની વાત નથી, હમણાં છાપા તમે એવું બધું વાંચો છો. આ બહુ શુદ્ધ કુદરતે આપેલી આવક છે, એનો હિસ્સો છે. એટલે આ બહુ મહત્વનું છે. હમણાં મેં ઉમરાળા ગામ છે ભાવનગર જિલ્લામાં, એના સરપંચ છે ધર્મેન્દ્રભાઈ હેજમ, એણે પણ આવો જ પ્રયોગ કર્યો. હવે આ શાકભાજીમાં બહુ સમસ્યા છે, તકલીફ છે, તો એણે આવી જ રીતે રોપાઓ વિનામૂલ્યે વિતરણ કર્યા. મોટા ભાગના ઉમરાળાના ઘરમાં હવે આ શાકભાજીનું વાવેતર થયું છે અને ઘરનું શાકભાજી ઘરમાં ઉગતું છે. એટલે આ રીતે આ ત્રણ ફાયદાઓ છે. વિચારોનું વાવેતર થાય છે અને પર્યાવરણની બહુ નજીક જાઓ છો, અને ત્રીજું તમારા આરોગ્ય ઉપર ખતરો છે એ તમે દૂર કરો. અને અને એનાથી ઉપર આજે જુઓ તમે દરેક લાઈનમાં એક ચશ્માવાળો છોકરો છે, આ છોકરીમાં એવું જ છે. એનું કારણ એ છે કે લીલા શાકભાજી નથી ખાતા તમે. સાહેબ તો એમ કે રોજના કેટલા સાહેબ કેટલા ગ્રામ ખાવું જોઈએ? અઢીસો ગ્રામ ખાવું જોઈએ. હવે આપણે પચાસ ગ્રામે નથી ખાતા. તમારા ઘરમાં ટમેટા અને બીજું બધું આ વખતે ટમેટા આપ્યા છે, આવતી વખતે હવે સાહેબ રીંગણ આપશે, પછી એના પછીના વખતે બદલાતું જશે. હવે આ ફિક્સ છે, તમે જન્મદિવસ આવે ને પેલા બે દિવસ કહી જ દેજો, ઉજવવો આમ જ પડે. એટલે તમારા ઘરમાં એક પછી એક શાકભાજી વધતા જશે. આ બહુ મોટી વાત છે ને. તમારા જો ચશ્મા દૂર કરવો હોય ને તો એનો આ સીધો સાદો સરળ ઉપાય છે.
આવી રીતે આજની ઘટનાને લેવાની જરૂર છે. તમે સાવ નાના નથી, બહુ મોટા થયા નથી, વચ્ચેના રસ્તે છો એટલે બહુ સારું છે. તમારી પાસે સમય છે, એટલે તમે તમારો ઉછેર પણ આ રોપાના ઉછેરની સાથે થતો જાય એ બહુ મહત્વનું છે. આ રીતે આજની ઘટના બહુ મહત્વની છે. ઉર્વેશ સરે બીજાને પ્રેરણા મળે ને એવું આ પગલું લીધું છે, એટલે ઉર્વેશ સરને ખૂબ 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 અભિનંદન આપો. એક તાળી પાડતી આવો. મયુરભાઈ જો નક્કી છે ઘરે લઈ જઈ અને રોપા વાવજો અને ટમેટાનું રિપોર્ટિંગ કરતા રહેજો. અઠવાડિયામાં આમ થયું, અઠવાડિયામાં તેમ થયું, કઈ તકલીફ પડે તો ઉર્વેશ સરને ફોન કરજો, એટલે એ તમને માર્ગદર્શન આપશે. ટમેટાનો પાક આવે પછી ટમે ટોમેટીનો ઉત્સવ કરો સાહેબ. બહુ મોટો ઉત્સવ થાય છે, એમાં તો ઠેકા ઠેકી થાય છે, પણ આપણે ટમેટા ખાવાનો ઉત્સવ થાય. બહુ મજાની વાત છે. ઉર્વેશ સરે આ બહુ પ્રેરણાદાયી રીતે જન્મદિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ જ રીતે આપણે બધા આપણા જન્મદિવસે કાંઈ ને કાંઈ ટમેટાના ધરું દેવાનું જરૂર નથી, પણ સમાજને ઉપયોગી, જે બાલા સાહેબે કીધું એ સમાજને ઉપયોગી નાની નાની વાતો, તમારી જે તાકાત છે એ પ્રમાણે કામ કરો. આમાં નાનું છે મોટું છે ને એ પ્રશ્ન નથી.
સમયાંતરે આપણે વર્મી કમ્પોસ્ટ નાખીએ, કારણ કે પેસ્ટિસાઇડ આપણે વાપરતા નથી, નેચરલ આપણે ઓર્ગેનિક વાવવાનું છે. અથવા અથવા સડેલું છાણિયું ખાતર બે કે ત્રણ વર્ષ જૂનું હોય એ પણ આપણે યુઝ કરી શકીએ, એટલે સસ્તું પડે અને વધારે આપણે માત્રામાં વાપરી શકીએ. પોટિંગ મિક્સમાં આપણે અંદર આપણે ગમે ત્યારે ખાતર એડ કરી એને ગોળી કેવી રીતના ગોળવું હું તમને આપણે બતાવું છું. અને ખાતર ભેળવીને આમાં પડતું આપણે માટી ઉપર ચડાવવાનું છે, લેર એક લેર ચડાવવાનું. ટમેટા છે, હવે આ તમને જો એમને અંદરથી કાઢતા ન આવડે ને તો અહીંથી કટિંગ કરી અને જો એના મૂળ પાછા એમાં મૂકી દેશે તો એ આખે આખું અંદર દાટી દેવાનું, અહીંયા સુધી અહીંયા સુધી લેર કરી દેવાની, એટલે એ નીચેથી પોષણ મેળવી શકશે. પ્લસ શિયાળાની અંદર શિયાળામાં ત્રણ દિવસે એક વખત પાણી આપવાનું અને એને સમયાંતરે આપણે ગોળ કરવાનું, ટૂંકમાં થોડું થોડું સાઈડમાં ખોદી અને ગોળ કરી નાખવાનું. બાકી તમે આપોઆપ પછી ટમેટા નીકળતા રહેશે, કોઈ રોગની સમસ્યા નહીં આવે આમાં, કારણ કે ગાયમાં એટલી તાકાત છે કે કોઈ પણ પ્લાન્ટમાં કોઈ રોગ આવતો નથી. ગૌમૂત્રનો છંટકાવ કરીએ એ પછી આપણે નેક્સ્ટ ટાઈમમાં આપણે આપણે આખું શીખવાડશું કે કઈ રીતના એનો ઉપયોગ કરવો. દસ લીટર ડોલની અંદર બે ચાર કપ ગૌમૂત્ર નાખી અને એ પણ તમે આમાં એડ કરી શકો, સ્પ્રે કરી શકો, એવું બધું આપણે કરી શકીએ. આપણે એક ડેમો આપણે અહીંયા લઈએ અત્યારે, કેમ વાવવું અને શું કરવું અને એને મેન્ટેન કેમ કરવું.
એ પ્લાન્ટ કાઢેલો છે આપણે, બરાબર? હવે એને કેમ આપણે અંદર વાવવું હોય એના વિશે હું તમને કહી શકું. આના આ રીતના આટલો ખાડો કરી અંદર મૂકી દો અને ફરતી માટી આ રીતના ચડાવી દો, બરાબર? આ આ થઈ ગયું એનું પ્લાન્ટેશન, બરાબર? પછી અંદર ખાતર તમારે નાખવું તો આની સાથે ખાતર મિક્સ કરી દો, છાણિયું ખાતર કે જે કાંઈ હોય. પછી પાણી છાંટી, અને જો અત્યારે એટલું લીલું છે એટલે જરૂર નથી એટલું, ભેજ સુકાય એક ઇંચ પણ કોરું હોય ને તો ખાલી પાણી છાંટવાનું, બીજી કોઈ જરૂર છે નહીં. આ થઈ ગયું પ્લાન્ટેશન. બસ આને એ રીતના રાખો. અથવા ઉનાળાની અંદર જો તમે વાવતા હો તો રિટર્ન રિટર્ન છાંયો આવે એ રીતના તમે એને સેટ કરો, એની સોસાયટી બનાવો. એટલે સોસાયટી બનાવશો ને તો એને શું છે, ભેજનું પ્રમાણ મળી રહેશે, ડાયરેક્ટ સનલાઇટ નહીં આવે, સનલાઇટ નહીં આવે એટલે ગ્રો થશે અને બાર માસ ટમેટા આવશે. આ બધા ટમેટાની હવે બધી જાત એ ટાઈપની આવી ગઈ કે બાર માસ આવશે. ચેરી ટમેટો અને દેશી ટમેટો એ શિયાળામાં જ ઉત્પાદન લે છે. જેવું ડિગ્રી તડકાની વધશે એમ એ ફેલ થઈ જશે, એટલે એ હાલશે નહીં એમાં તમારે.
સરનો એક પરિચય મોટો એ છે કે રાજકોટમાં એ કિચન ગાર્ડન અત્યારે ફ્રી ઓફ શીખડાવે છે કે જે કોઈ ભાઈઓ બહેનોને આ રોપણી કેમ કરવું, એમાં રોગ ક્યાં ક્યાં આવે, બરાબર? જો અત્યારે સરે એક કટ કર્યું, બરાબર, અને એમાં સર એક રોપ તમે આમ બહાર કાઢો એટલે આ લોકોને ખ્યાલ આવે. જો તમે કાઢે સાવ ઈઝી છે, આ આખે આખું આ જ રીતના બહાર નીકળે, બરાબર?
ધીરેથી આ કાઢી અને તુરંત જ વાવવાનું હોય, કારણ કે કોકોપીટની માત્રા હોય છે, એટલે જો થોડી પણ હવા લાગશે ને તો કોકોપીટ સુકાઈ જશે અને પ્લાન્ટ પણ સુકાઈ જશે. એટલે જો કોકોપીટની અંદર જ્યારે ગ્રો કરેલા હોય ને તો દિવસમાં ત્રણ ચાર વખત આ ક્યુબની અંદર પાણી તમારે છાંટવાનું રહેશે, આ ટ્રેની અંદર આ સ્પ્રે કરી દેવાનું, એટલે આ ભીનું રહેશે ને એટલે પ્લાન્ટ જીવતો રહેશે. અથવા આને કાઢતા ન આવડે તો અહીંયા હોલ હશે તો એ આખે આખો તમે આ રીતના વાવી દો, આ રીતના આખું વાવી દો, ઉપર માટી કવર કરી દો, ઉપર લાગી જાય અને આરામથી તમને એનું આખું તમને જે સ્ટ્રક્ચર છે એ તૈયાર થઈ જશે આખું આખું. પછી દાખલા તરીકે ટમેટી આડી પડી ગઈ તો સાઈડમાં સપોર્ટ પહેલા મારી દેવાનો, જેથી કરીને રૂટ છે એના ડેમેજ ના થાય. અત્યારે વાવો છો એટલે આવડી વાંસની લાકડી છે એ બાંધી દો મોટી, અને એની ફરતા તમે બાંધી અને છોડને ઉપર લેતા જાઓ. પછી આપણે
Okay, thank you Navneet sir. આપણે આ તમને સેમ્પલ રાખ્યું છે. અત્યારે તમે સ્કૂલેથી જશો એટલે આવી રીતના ત્રણ તમને રોપા આપવામાં આવશે, જે તમારે ઘરે લઈ જવા સાવ ઈઝી છે, બરોબર? આજ તમને આ રીતના કટિંગ કરીને આ ત્રણ રોપા તમને આપશે. ખાસ થોડું ડિટેલ્સમાં હું જાઉં તો ટમેટીના રોપને આઠ ઇંચની વચ્ચે જગ્યા રાખજો. જો મોટું કુંડું હોય તો આઠ ઇંચની જગ્યા એટલા માટે રાખજો કે છોડ જ્યારે મોટો થાય, એમાં ફળ આવે એટલે કે ટમેટા આવે તો સાવ નજદીક હશે તો એનો ગ્રોથ નહીં થાય, બરાબર? એટલે જો નાની સાઈઝના આવું કુંડું હોય તો આમાં છેડે છેડે તમે ઉગાડો તો બે ઉગી જાય, બરાબર? પણ આથી નાનું કુંડું આવડી સાઈઝનું હોય તો તમારે એક એક વાવવું. અને હું તો કહું મોટું હોય ને તો એક જ વાવજો, તો ગ્રોથ એનો સારો થશે, બરાબર? આટલું એક ખાસ ધ્યાન રાખવાનું છે. બાકી બધા જ વિદ્યાર્થીઓ આ વાવશે ને એટલે ધીરે ધીરે અનુભવ તમને થશે. આપણે બધાએ અહીંયાથી જેટલા પણ વ્યક્તિઓ છે ને, ત્રણે ત્રણ મહાનુભાવો, આ આ વ્યક્તિઓએ પોતે પોતો એટલા બધા વૃક્ષો અને શાકભાજી ને બધું વાવેલું છે. પણ અમારો પ્લાન છે ને ખાસ કેવો છે કે વિદ્યાર્થીઓના વિચારમાં વાવવું. એટલે આજે અમે બધા વાવીએ તો સો દોઢસો વર્ષે કે બે વર્ષે કે વાવી શકીએ, પણ વિદ્યાર્થીઓ જો આ સમજે ને શીખે તો આટલા વિદ્યાર્થીઓ, વિચાર કરો, બસો પચાસ છે વિદ્યાર્થીઓ ત્રણ ટમેટા વાવે. વિદ્યાર્થીઓ, આ કાર્યક્રમમાં દરેક વિદ્યાર્થીઓ જે સંચાલન લીડરશીપ લઈને ઊભા છે એ તમામ વિદ્યાર્થીઓને, ખાસ તો મીડિયા સાંભળેલ ત્રણેય વિદ્યાર્થીઓને પણ આભાર. અને કૌશિકભાઈ ખૂબ પોતાનો કિંમતી સમય કાઢીને આવ્યા છે. બાલા સાહેબનું અત્યારે ગોઠણની સર્જરી કરી છે અને એ ચાલીને આવ્યા છે, બહુ ઓછા બહાર નીકળે છે બાલા સાહેબને. અને નવનીત સાહેબ પોતાનો ખૂબ કિંમતી સમય કાઢીને આવ્યા છે, તો ત્રણેય મહેમાનો અને સ્વજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you, thank you sir.